નમસ્કાર, આજના સોના ચાંદીના બજારમાં આપણે જોઈશું સોના ચાંદીના તાજા ભાવ. તારીખ 28/7/2024ના રોજ શું રહેશે આજે સોના ચાંદીનો ભાવ? તો આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે, તો તેની પૂરી માહિતી દેવામાં આવશે. તો આપણે 22 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6301 રૂપિયો, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 63,010 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,30,100 રૂપિયા નોંધાયો છે. તો 22 કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે કેટલા રૂપિયાનો ઘટાડો નોંધાયો છે તે જોઈ લઈએ. તો 22 કેરેટ સોનાના ભાવમાં 1400 રૂપિયાનો આજે ઘટાડો નોંધાયો છે. જોકે નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયામાં ધીરે ધીરે સોનાના ભાવ ઘટતા હોય તેવું લાગવા માંડ્યું છે. તો આપણે 24 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6803 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 68,030 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,80,300 રૂપિયા નોંધાયું છે. તો હવે 24 કેરેટ સોનાના ભાવમાં પણ આપણે જોઈ લઈએ કે કાલની તુલનામાં આજે કેટલા રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે 24 કેરેટ સોનાના ભાવમાં 2200 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જોકે ધીરે ધીરે 22 કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવમાં શું વધઘટ થઈ, તો તેનો ગ્રાફ જોઈ લઈએ કે આજે ચાંદીના ભાવમાં શું છે. તો આજે આપણે જોઈશું કે ચાંદીના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહેશે 1 કિલો ચાંદીનો ભાવ, તે આપણે વિગતવાર જોઈ લઈએ. તો આપણે ચાંદીના ભાવ જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 81 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 813 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8132 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 81,321 રૂપિયા નોંધાયો છે. તો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવમાં કાલની તુલનામાં કેટલા રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો 270 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે કાલની તુલનામાં 1 કિલો ચાંદીના ભાવમાં. તો હવે જોઈશું આપણે કે આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ શું રહેશે અને તેની પૂરી માહિતી આપણી આ ચેનલ ઉપર મળી રહેશે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ચાંદીના ભાવ જોઈ લઈએ કે 10 ગ્રામ ચાંદીનો ભાવ 803 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8035 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 80,353 રૂપિયા નોંધાયો છે. તો હવે છેલ્લા બે દિવસોમાં 1 કિલો ચાંદીના ભાવમાં 180 રૂપિયાનો ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો હવે 22 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ કે 1 ગ્રામ સોનાનો ભાવ 6305 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 63,050 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,30,500 રૂપિયા નોંધાયું છે. તો હવે 22 કેરેટ સોનાના ભાવમાં આપણે જોઈ લઈએ કે છેલ્લા બે દિવસોમાં કેટલો ઘટાડો નોંધાયો છે. તો છેલ્લા બે દિવસોમાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1700 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
તો હવે જોઈશું 24 કેરેટ સોનાનો ભાવ. તો 1 ગ્રામ સોનાનો ભાવ 6802 રૂપિયા. 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 68,020 રૂપિયા. 100 ગ્રામ સોનાનો ભાવ 6,80,200 રૂપિયા નોંધાયું છે. તો હવે 24 કેરેટ સોનાના ભાવમાં આપણે જોઈશું કે છેલ્લા 2 દિવસોમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 2100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ફ્રેન્ડ સાથે શેર કરી દેવા વિનંતી છે.